મિત્રો, મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જા. ભગવાન હનુમાનજીના વિશેષ આશીર્વાદથી 31 ડિસેમ્બરથી 6 જાન્યુઆરી વચ્ચે ચાર રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. હા, આ રાશિઓને મોટી અને અદ્ભુત ખુશખબરી મળવાની છે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આ ચાર રાશિઓના જીવનમાં મોટો બદલાવ આવશે. તેમના બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થઈ જશે અને તેમના જીવનમાં માત્ર ખુશીઓ જ આવશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. તો કઈ કઈ છે આ ભાગ્યશાળી રાશિઓ? આ વિડિયોમાં અમે તમને આ ચાર રાશિઓ વિશે વિગતવાર જણાવશું. તેથી વિડિયોને અંત સુધી જરૂરથી જુઓ અને તે ચૂકી ન જા, કારણ કે આ વિડિયો આ ચાર રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવાની પહેલા હનુમાનજીના સાચા ભક્તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી અવશ્ય લખો. આ વાતથી ભગવાન હનુમાનજીના આશીર્વાદ આપ સુધી પહોંચશે. જો તમે અમારી ચેનલ પર નવા છો તો Jyotish darshan ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી એવી જ જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વિડિયો તમને સમયસર મળી રહે. હવે વાત કરીએ તે ચાર ભાગ્યશાળી રાશિઓની, જેઓ પર હનુમાનજીના ખાસ આશીર્વાદ છે. મિત્રો, તમે જાણો છો કે ભગવાન હનુમાનજી કલિયુગના સૌથી સક્રિય દેવતાઓમાંના એક છે. તેઓ પોતાના ભક્તોના બધા સંકટોને હરી લે છે અને તેમના જીવનમાંથી બધા પ્રકારના દુઃખ અને કષ્ટ દૂર કરે છે. શાસ્ત્રો મુજબ હનુમાનજીને સંકટમોચન કહેવામાં આવ્યા છે. જે કોઈ વ્યક્તિ તેમની સાચી ભક્તિ કરે છે તે તેમને જરૂરથી આશીર્વાદ આપે છે. જેમણે તેમનો આશીર્વાદ પ્રાપ્ત કર્યો છે તેમના જીવનની તમામ મુશ્કેલીઓ સમાપ્ત થઈ જાય છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેની પાસે અપાર ધન અને સુખ સુવિધા હોય. જો કે દરેકને આ સુખ નસીબ થતું નથી. જીવનમાં ઉતાર ચઢાવનું આવન જાવન ચાલુ રહે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આપણા જીવનમાં થતા ફેરફારોનું મુખ્ય કારણ ગ્રહોની ચાલ છે. ગ્રહોના પ્રભાવથી જીવનમાં થાય છે ફેરફાર. જ્યારે પણ કોઈ ગ્રહ રાશિ પરિવર્તન કરે છે ત્યારે તે 12 રાશિઓ પર તેની અસર કરે છે. ક્યારેક આ અસર અનુકૂળ હોય છે તો ક્યારેક પ્રતિકૂળ. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવી છે કે ગ્રહોની ચાલ આપણા જીવનમાં ફેરફાર લાવવાનું મુખ્ય કારણ છે.
હનુમાનજીના આશીર્વાદથી બન્યો છે અદ્ભુત સંયોગ. હવે ભગવાન હનુમાનજી 12 રાશિઓમાંથી 4 રાશિઓ પર વિશેષ પ્રસન્ન છે. આ રાશિઓના જીવનમાં મોટો ફેરફાર આવવાનો છે. તેમને અપાર ધન અને ખુશીઓ પ્રાપ્ત થશે. તો મિત્રો, હવે જાણી લેવું કે કઈ છે તે 4 ભાગ્યશાળી રાશિઓ જેઓની હવે કિસ્મત ચમકવાની છે. આ રાશિઓના જીવનમાં મોટા બદલાવ આવશે અને તેમને મોટી ખુશખબરી મળવાની છે. વિડિયો અંત સુધી જરૂરથી જુઓ, કેમ કે કદાચ તેમાં તમારી રાશિ પણ સામેલ હોય. ભાગ્યશાળી અને શુભ રાશિઓમાં સૌથી પ્રથમ રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને આ જાણીને ખુશી થશે કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર છે. તમને કેવળ ધનનો લાભ જ નહીં, પણ વ્યવસાયમાં પણ ઘણી પ્રગતિ જોવા મળશે. નોકરી કરનારા લોકો માટે આ સમય પ્રમોશન અને પગારમાં વધારાનો સંકેત આપે છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનું સ્વપ્ન જોઈ રહ્યા છે, તેઓનું આ સ્વપ્ન ટૂંક સમયમાં સાકાર થશે. વેપારીઓ માટે આ સમય લાભોથી ભરપૂર રહેશે. મેષ રાશિના જાતકોને ધન મેળવવાના અનેક અવકાશ મળશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે, તેમને આ સમય સંતાન સુખનો આશીર્વાદ આપશે. ઘરમાં સુખ અને શાંતિનું વાતાવરણ છવાઈ જશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે. આ સિવાય જે લોકો નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તેમની આ ઈચ્છા પણ ટૂંક સમયમાં પૂર્ણ થશે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા બધા કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે અને તમારું જીવન વિવિધ પ્રકારના લાભ અને મોટી સફળતાઓ લાવશે. આ સમય તમારા જીવનમાં નવી દિશા અને ઊર્જા લાવશે. મિત્રો, ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારું જીવન ખુશાળ અને સમૃદ્ધ થશે. તેને તમારી મહેનત અને આત્મવિશ્વાસથી વધુ ઉત્તમ બનાવો. મિત્રો, આ યાદીમાં આગળની બીજી ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના મિત્રોના જીવનમાં ભગવાન હનુમાનજીની કૃપાથી હવે ખૂબ જ શુભ સમય આવનારો છે. આ સમયે તમને કેવળ માન પ્રતિષ્ઠા જ નહીં, પરંતુ સમાજમાં પણ ખૂબ જ સરાહના થશે. તમારા જીવનમાં નવા તકો આવશે, જે મોટા ફેરફાર લાવશે. તમારા પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં ઉન્નતિના સંકેતો મળી રહ્યા છે. ધનુ રાશિના જાતકોને ધનલાભના અનેક અવકાશ મળશે, જેનાથી તેમની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. નોકરિયાત લોકો માટે પદોન્નતિ અને પગાર વધારાના યોગ છે.
જે લોકો સંતાન સુખની ઈચ્છા રાખે છે તેમને પણ આ સમયે શુભ સમાચાર મળશે, જેનાથી પરિવારમાં આનંદ વધશે. ભગવાન હનુમાનજીની કૃપાથી હવે તમારું જીવન ખુશીઓથી ભરેલું થશે અને તે પહેલા કરતાં વધુ સારું બનશે. મિત્રો, આ યાદીમાં આગળની ત્રીજી ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવવું ગમશે કે ભગવાન હનુમાનજીની અનંત કૃપા તમારા પર છે. આવનારો સમય તમારું જીવન ખૂબ જ શાનદાર બનાવશે. તમને કેવલ માન પ્રતિષ્ઠા જ નહીં, પરંતુ સમાજમાં ખૂબ પ્રશંસા પણ મળશે. જીવનમાં એવા નવા તકો મળશે જે તમારી માટે સકારાત્મક ફેરફાર લાવશે. હા મિત્રો, હનુમાનજીની વિશેષ કૃપાથી તમને આર્થિક લાભ થશે. પરિવારમાં ખુશીઓ ભરેલા પળો આવશે અને વેપારમાં ઉન્નતિ થશે. સિંહ રાશિના જાતકો માટે આ સમય દરેક દિશાથી લાભદાયક સાબિત થશે. નોકરી કરનારા લોકો માટે આ સમય પ્રમોશન અને પગારમાં વધારાનો સંકેત આપી રહ્યો છે. સાથે જ ધનસંપત્તિ મેળવવાના નવા અવસર તમારા ઘરના દ્વારે ખોલશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ એટલું મજબૂત થશે કે સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારા જાતકોને આ સમયમાં તેનો આનંદ મળશે. ઘરમાં આનંદ અને ઉત્સાહનું વાતાવરણ છવાઈ જશે. સિંહ રાશિના મિત્રો, આ સમય તમારા જીવનમાં ખુશીઓ અને સફળતાની નવી લહેર લાવશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી આ વાત કહેવી ખોટી નહીં થાય કે હવે તમારું સમય સંપૂર્ણ રીતે તમારું સાથ આપશે. આ સમયનો શ્રેષ્ઠ લાભ લો અને તમારા જીવનને નવી ઊંચાઈઓ સુધી લઈ જા. મિત્રો, આ યાદીમાં આગળની ચોથી ભાગ્યશાળી રાશિ છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા જીવન પર છે. હવે તમારા જીવનમાં આનંદ અને ખુશીઓનો ભંડાર આવનારો છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળવાનું છે. તમારા અટકેલા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપાર માટે આ સમય અત્યંત લાભદાયક રહેશે, કારણ કે તમારું વેપાર ઝડપથી વધશે. નોકરિયાત લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારાના લાભ મળશે અને જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને મનગમતી નોકરી મળશે. જો તમારા કોઈ પૈસા અટકેલા છે તો તે પણ ટૂંક સમયમાં મળી જશે. વેપાર સંબંધિત અટકાવતો દૂર થશે અને તમારું જીવન ચારે તરફથી ખુશીઓથી ભરેલું રહેશે. ભગવાન હનુમાનજીની કૃપાથી મીન રાશિના મિત્રોના માટે હવે સમય સંપૂર્ણ રીતે તેમની તરફેણમાં છે.
મિત્રો, આ યાદીમાં આગળની પાંચમી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આનંદના સમાચાર છે કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર છે. હવે તમારા જીવનમાં બધું અનુકૂળ અને શુભ થવાનું છે. હનુમાનજીની કૃપાથી તમારા તમામ કામ સફળ થશે અને મોટા લોકોનો સમર્થન મળશે. જો તમે કોઈ પ્રકારના દેવામાં ફસાયા છો તો તેનાથી મુક્તિ પણ તમને મળશે. તમારા મહેનતનું સંપૂર્ણ ફળ હવે તમને મળશે. વ્યાવસાયિક ક્ષેત્રમાં તમે ઇચ્છિત સફળતા પ્રાપ્ત કરશો અને આર્થિક સ્થિતિ સુધરશે. નોકરિયાત લોકો માટે પણ આ સમય શુભ છે, કારણ કે તેમને મોટી ખુશખબરી મળવાના યોગ છે. આ ઉપરાંત ભગવાન હનુમાનજીનું ધ્યાન અને સ્મરણ તમારા માટે લાભકારી સાબિત થશે. હવે મિથુન રાશિના જાતકો તેમના જીવનમાં મોટી સફળતાઓ અને ધનલાભનો અનુભવ કરશે, જેનાથી તેમના જીવનમાં સકારાત્મક ફેરફાર આવશે. આ વાત ખોટી નથી કે હનુમાનજીની કૃપાથી હવે તમારો સમય સંપૂર્ણપણે તમારું સાથ આપશે. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીના આશીર્વાદ અતિ શુભ ફળદાયી છે. તમારા જીવનમાં મોટા પરિવર્તન આવવાના છે, જે તમને આનંદથી ભરપૂર કરશે. પરિવારમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાનું આ શ્રેષ્ઠ સમય છે, જેનાથી તમારા પારિવારિક સંબંધો વધુ મજબૂત બનશે અને તમારું માનસન્માન વધશે. તમારા અટકેલા કાર્યો હવે સમય પર પૂર્ણ થશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. આ આત્મવિશ્વાસ સાથે તમે કોઈ મોટો નિર્ણય લેશો, જે તમારા જીવનને નવી દિશા આપશે અને તમને સફળતા મળશે. ભવિષ્યમાં વિદેશમાં નોકરી મેળવવાની આશા રાખતા જાતકો માટે આ સપનું હવે પૂરું થઈ શકે છે. મકર રાશિના જાતકોના જીવનમાં હવે માત્ર ખુશીઓ જ આવશે. આ સમય તમારા માટે અમૂલ્ય છે. મિત્રો, આ યાદીમાં આગળની સાતમી ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને આ જાણીને ખુશી થશે કે ભગવાન હનુમાનજી તમારા પર અત્યંત પ્રસન્ન છે. તેમની કૃપાથી તમને આર્થિક લાભ મળશે, તમારા જીવનમાં ધનના આવકના માર્ગ ખુલી જશે અને વેપારમાં પ્રગતિ થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય અત્યંત શુભ રહેશે અને તેઓને પોતાની મહેનતનું ઉત્તમ પરિણામ મળશે. તમારા જૂની યાદો તાજા થઈ શકે છે અને મહેમાનો સાથે સમય પસાર કરવાનો અવસર મળશે. વેપાર અને નોકરીના ક્ષેત્રમાં તમને શ્રેષ્ઠ તકો મળશે. કોઈ વિશ્વસનીય વ્યક્તિની સલાહ તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે.
ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી તમારું મન ખુશ રહેશે અને ધનસંપત્તિમાં વૃદ્ધિ માટે સારા યોગ બની રહ્યા છે. કન્યા રાશિના જાતકોએ આ સમયનો શ્રેષ્ઠ લાભ ઉઠાવવો જોઈએ, કારણ કે ભગવાન હનુમાનજીના આશીર્વાદ તમને સતત સફળતાઓ તરફ લઈ જશે. મિત્રો, આ યાદીમાં આગળની આઠમી ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોના જીવનમાં ભગવાન હનુમાનજીના આશીર્વાદથી મોટો પરિવર્તન આવશે. તમારું જીવન નવા ઊંચાઈએ પહોંચશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય ખૂબ લાભદાયક સાબિત થશે અને નવી યોજનાઓ અમલમાં મૂકવાનું આ શ્રેષ્ઠ સમય છે. તમે જે કાર્ય શરૂ કરશો તે નિશ્ચિતપણે સફળ થશે. મહેનતનું સારું પરિણામ મળશે, જેનાથી તમારું આત્મવિશ્વાસ વધશે. આ આત્મવિશ્વાસ તમારા વ્યક્તિત્વને વધુ પ્રભાવશાળી બનાવશે અને કાર્યસ્થળ પર તમારું વખાણ થશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. આ સમય તમારા માટે શુભ સાબિત થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા જાતકો માટે શુભ સંકેત છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને આ સમય તમારા માટે આનંદ અને સફળતાનો રહેશે. મિત્રો, જો તમે હજી સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો કૃપા કરીને જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને એવી જ મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયો સમયસર મળતી રહે. ધન્યવાદ.